જય દાદા, બધાને મારા રામ રામને સીતારામ. કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આપણી ચેનલ મારૂતી યુવક મંડળ પર, જેનું કામ છે ચકલા માટે ચણ, ગાયો માટે લીલો ઘાસચારો, કૂતરા માટે રંગાડા, ગરીબ, અસહાય, વિધવા અને ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નથી તેના માટે એક મહિનાની રાશન કીટનું આયોજન કરીએ છીએ. જો બધાને અમારી સેવાની કામગીરી ગમે તો બધા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ભડવાણા ગામે કંકુબેનના ઘરે. આપણે અગાઉ પણ આમને એક કીટ આપેલી હતી, આજે પણ ફરીથી બીજી કીટ આપવા આપણે ભડવાણા ગામે આવ્યા છીએ. તો બધા વિડીયોના અંત સુધી બન્યા રહેજો. કંકુબેનને 3 મહિના અગાઉ પહેલાં પણ આપણે એક કીટ આપેલી હતી અને આજે તારીખ 4/5/2025 વાર રવિવારના રોજ આપણા Maruti yuvak Mandal વતી તેમને ફરીથી બીજી રાશન કીટ આપવામાં આવે છે. આ રાશન કીટ વિતરણનું કામ ઘણા મિત્રોના સાથ અને સહકારથી કરવામાં આવે છે. જેને પણ ફૂલને ફૂલની પાંખડી આપી છે તેનો મારૂતી યુવક મંડળ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું.
મારા આધાર નતો, તમારો ખૂબ ખૂબ ભગવાન જેટલો આધાર તમારું ઠાકર સારું કરે, અભરે ભરે. મને બહુ તારી તમે મને વણના વારામાં બહુ દીધું, મને કોઈ ખામી રવા ના દીધી. મારા વિશા ભાઈ કરતાંય મને બહુ તારી તમે બહુ આલ્યું મને. ભગવાન તમારું ઠાકર સારું કરશે, હાથ બહુ પેઢીની પેઢી તમારી પ્રજા સુખી થશે. આવા ગરીબની વારે સડ્યા તમે, દુખિયાની વારે સડ્યા, ઉસી આપ નિશી ધરતી કોઈ આધાર નથી, પણ બહુ એમનું સારું કરજે ઠાકર નાથના. મને બહુ આલ્યું એમનું ભગવાન સારું કરજે, મારો બહુ આધાર એમનો.